અત્યારે બજારમાં મરચાં એકદમ સરસ આવે, તો આજે આપણે મરચાંમાંથી જ એકદમ સરસ નવા સ્વાદ સાથે sambharo અને એ જ સંભારાનો ઉપયોગ કરીને આજે આપણે શાક બનાવશું. તો તમે કોઈ પણ શાક નહીં બનાવો અને ખાલી આ sambharo કે શાક બનાવશો ને તો પણ તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આ sambharo અને શાક બનાવવા માટે મેં અહીંયા મોડા મરચાં લીધા છે અઢીસો ગ્રામ. આ મરચાંને સારી રીતે પાણીથી ધોઈ કોરા કરી લીધા અને હવે ઉપરનો ડીટીયાનો ભાગ કટ કરી અને વચ્ચેથી આ રીતે બે કટ લગાવી અને એક મરચાંમાંથી આપણે બે ભાગ કરી લેવાના છે. તો હવે મેં સાથે ત્રણથી ચાર તીખા મરચાં પણ લીધા છે. તો આ રીતે બધા જ મરચાંને આપણે કટ કરી લઈએ અને જે તીખા મરચાં છે એને આ રીતે આપણે કટ કરવાના છે. તો મેં તીખા મરચાં પણ કટ કરી લીધા છે. હવે આપણે એક કઢાઈ કે ફ્રાય પેન લઈ લઈએ, તેમાં ત્રણથી ચાર ચમચી જેટલો ચણાનો લોટ લઈ લેવાનો અને આ રીતે ધીમા ગેસ પર આપણે એને શેકી લેવાનો છે. તો આ શેકાતા માત્ર બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગશે. શેકાઈ જશે એટલે આ રીતે તમે જોઈ શકો છો કલર અલગ પડી જાય છે. હવે મસાલો બનાવવા માટે મિક્સર જારની અંદર એક ચમચી જેટલા ધાણા, એક ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલી વરિયાળી લઈ અને તેને આપણે અધકચરું આ રીતે વાટી લેવાનું છે. તો હું તમને ચમચીથી બતાવી દઉં, આ રીતે આપણે અધકચરું જ વાટવાનું છે, એકદમ ફાઇન ગ્રાઇન્ડ નથી કરવાનું. હવે આપણે એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી મેથી મૂકવાની છે અને એક ચમચી જેટલી આપણે રાઈ મૂકી દઈએ. રાઈ અને મેથી સારી રીતે ફૂટવા લાગે એટલે તેમાં ચપટી હિંગ એડ કરીએ અને સાથે અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને મરચાં એડ કરી દેવાના છે. અને અત્યારે ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ હાઈ રાખેલી છે અને મીડિયમ ટુ હાઈ ગેસ પર જ આપણે આ sambharo બનાવવાના છીએ. તો સારી રીતે મરચાંને આ રીતે ચમચો ફેરવી અને બધા જ મરચાં એક સરખા ચડી જાય ને એના માટે આપણે વચ્ચે વચ્ચે ચમચો પણ ફેરવતા રહેવાનો છે અને બેથી ત્રણ મિનિટ માટે આપણે થવા દેવાનું છે. જો ફ્રેન્ડ્સ મારી આ થોડી ઘણી પણ રેસીપી તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું આપણે આ મરચાંને ચડવા દેવાનું છે અને મરચાં બધા એક સરખા ચડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને મરચાં પોચા ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. જો મરચાં પોચા થઈ જશે ને તો એમાંથી પાણી છૂટવા લાગશે અને આ રીતે તમે જોઈ શકો છો મરચાંની ઉપરની સ્કીન થોડી અલગ પડી ગઈ છે, અલગ અલગ કલર થઈ ગયો છે. એ રીતના બધા મરચાંમાં થઈ જાય એ રીતે આપણે સારી રીતે મરચાંને શેકી લેવાના છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે, લો નથી કરવાની. લો કરશો તો મરચાં એકદમ ઢીલા પડી જશે. હવે બેથી ત્રણ મિનિટ પછી આપણે આ જે મસાલો બનાવ્યો છે તેમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલો મસાલો એડ કરવાનો છે. તમારે જેટલો જરૂર હોય એટલો મસાલો એડ કરવો. સાથે એક ચમચી આપણે લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને પછી આપણે ચણાનો લોટ જે શેકેલો છે તે એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી અને ફરીથી આપણે બે મિનિટ માટે ચડવા દેવાનું છે. ચણાનો લોટ આપણે સારી રીતે શેકેલો છે એટલે તેને ચડતા પણ વાર નહીં લાગે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બધો મસાલો અને ચણાનો લોટ છે તે બધા મરચાંમાં એકદમ સરસ લાગી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા બધા મરચાંમાં લોટ અને મસાલો ભળી ગયા છે. તો હવે આપણો sambharo તૈયાર છે. અને જો તમારે આ sambharo ન ખાવો હોય અને શાક ખાવું હોય તો તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરશો ને એટલે આ રીતે એકદમ સરસ લચકા પડતું શાક બની જશે. દહીં નાખ્યા પછી ફરીથી આપણે બે મિનિટ માટે થવા દેવાનું છે એટલે દહીં મરચાં સાથે એકદમ સારી રીતે ભળી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે આ મરચાંમાંથી sambharo બનાવ્યો અને તેમાંથી જ આપણે આ શાક બનાવ્યું. તો બે મિનિટ પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એકદમ સરસ ટેસ્ટી એવું આપણું દહીંવાળું મરચાંનું શાક તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ sambharo અને આ શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફાઇનલ આઉટપુટ આપણું આવું છે, એકદમ સરસ ટેસ્ટી એવું દેખાય છે. તો ફ્રેન્ડ્સ, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. હું આરતી, ફરી મળીશ નવી.